રાજકોટમાં પોલીસનો કોફ જાણે ઓસળતો હોય તેમ દિવસે દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે ત્યારે વધુ એક ઘટના સામે આવી જયરાજ પ્લોટમાં સામાન્ય બાબતમાં ઘર પર પથ્થર મારા કર્યો પથ્થરમારામાં પાર્કિંગમાં પડેલી ગાડીના કાચ તૂટ્યા ઘર પાસે ગાળો બોલવાની ના પાડતા યુવકે અન્ય યુવકો સાથે આવી પથ્થરમારો કર્યો રાહુલ સુમરા નામના યુવક દ્વારા અન્ય યુવકને સાથે લાવી પથ્થરમારો કરવામાં આવ્યો એ ડિવિઝન પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ પાંચ જેટલા લોકો બાઇક પર આવ્યા અને મારો કર્યો મારું નામ ભરત એમ રાજપૂત છે આ બનાવ અમે રામનાથ પરા શેરી નંબર અગિયાર માં મારું એક મકાન છે ત્યાં મારી ગાયુ ને મારું ગોડાઉન ત્યાં છે ત્યાં અમે પ્રયાગરાજની ટિકિટ બુક કરતા હતા એ બાજુની શેરીમાંથી માંથી ગાળા ગાડી અવાજ આવ્યો એટલે હું બહાર નીકળો બહાર નીકળો તા રાહિલ ને એના ભેગા બે ત્રણ જણા બીજા હતા મેં ગાળો બોલવાની ના પાડી કે ભાઈ અહીંયા ગાળો બોલમાં અહીંયા બૈરા રહી બધા રહેતા હોય રાત્રે અહીંયા ન બોલ તારે શું છે કરી ની કે મેં કોઈ માં તારે શું છે ભાઈ એવું ન બોલાય તો કે તું ઉભો રહે આવું છું પછી અમે ટિકિટ બુક કરાવી કઈ નથી અહિયાંથી એમ બધા છૂટા પડી ગયા પછી હું અહીંયા શું અહીંયા મારા જયરાજ પ્લોટે ઘરે આવું ત્યાં મારી ગાડી પાર્ક કરી હું બાથરૂમ માં ગયો ઉપર બધું બંધ ચાલુ કર્યું અને ત્યાં ઉપર થી અવાજ આવ્યો હતો પાણાના ઘા કરીને આમથી ગયા પછી પાછા આમથી આગળ નો કાચ પડીને ગયા પાંચ એક જણા હતા ત્રણ તો આમ હારે હતા અને બે સાઈડ માં બે નંબર નું બધું ધારવું પાવડર પૂરી બધાને ખબર છે એમડીને બધા ખબર પોલીસ ચોપડી ચૂક ચડી ચૂકેલા છે બધા હવે માંગ ન્યાયની છે કે આને પાછાના કાગડિયા કરે સાહેબ અમને એમ થાય કે ના પોલીસે છે